રાજ્યના આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલનું નિવેદન સામે આવ્યું છે, જેમાં તેમણે શ્રમિકોના મોત ખૂબ જ દુઃખદ વાત હોવાનું કહ્યું હતું. બીજી તરફ વિધાનસભા અધ્યક્ષ શંકર ચૌધરી ડીસા સિવિલ પહોંચ્યા હતા. ડીસા જીઆઈડીસી ફટાકડા ગોડાઉનમાં જ્યાં આ ઘટના બની ત્યાં બાવીસથી ત્રેવીસ લોકો ફેક્ટરીમાં હતા એવી માહિતી સામે આવી છે, જેમાં અઢાર લોકોના મોત, ચાર લોકો સારવાર હેઠળ છે. તે સિવાય રિન્યુ વખતે તપાસ દરમિયાન વિસ્ફોટક હાજર ન હતો, ત્યારબાદ ફેક્ટરી માલિકે વિસ્ફોટક મૂક્યાનું સામે આવ્યું. આ દુર્ઘટના સંદર્ભે બે લોકોની ધરપકડ થયાની માહિતી સામે આવી છે. ઉપરાંત કલેક્ટર કચેરીએ રિન્યુ માટે અરજી કરી હતી, જેમાં એકત્રીસ ડિસેમ્બર બે હજાર ચોવીસે લાયસન્સ એક્સપાયર થયું હોવાનું જાણવા મળ્યું છે. જોકે દસ્તાવેજ અને સેફટીના અભાવે લાયસન્સ રિન્યુ કરાયું ન હતું, પરંતુ લાલચમાં આવી લાયસન્સ વગર કામ ચાલુ રાખ્યું હતું. બીજી તરફ તમામ મૃતકોના મૃતદેહને ડીસા સિવિલ ખાતે લવાયા હતા. તે દરમિયાન વિધાનસભા અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી ડીસા સિવિલ પહોંચ્યા હતા, જ્યાં તેમણે તમામ પ્રકારની કામગીરી ઝડપી કરવા તંત્રને સૂચના આપી હતી. તેમણે દુર્ઘટના મામલે મૃતકોના પરિવારને સાંત્વના આપી હતી. શંકર ચૌધરીએ જણાવ્યું હતું કે રાજ્ય સરકાર દ્વારા તપાસના આદેશ આપવામાં આવ્યા છે. દુર્ઘટનામાં અત્યાર સુધીમાં ઓગણીસ લોકોના મોત થયા હોવાનું તેમણે વધુમાં જણાવ્યું હતું.
એક ખૂબ દુર્ભા દુર્ભાગ્યપૂર્ણ હાદસો છે. અનેક લોકોએ પોતાના જીવ ગુમાવ્યા છે. હોસ્પિટલની અંદર જે સારવાર લઈ રહ્યા છે તેમને સારવાર માટેની સૂચના બધી માન્ય મુખ્યમંત્રી શ્રી કક્ષાએથી પણ અપાઈ છે અને અહીંયા ડૉક્ટરની મિત્રો અહીંયા અને પાલનપુર બંને હોસ્પિટલોમાં સારવારની વ્યવસ્થા કરી રહ્યા છે. બહુ દુઃખદ આ ઘટના છે.
ફેક્ટરીનો માલિક ફરાર થઈ ગયો હોવાના સમાચાર છે. કયા પ્રકારથી સરકાર એની
એ સરકાર એની તપાસ સોંપી છે માન્ય મુખ્યમંત્રીશ્રી, અને એ તપાસ કરીને જે પણ ગુનેગાર હોય એને આ માફ કરી શકાય એવી આ ઘટના નથી. આ બહુ દુર્ભાગ્યપૂર્ણ ઘટના છે અને નિર્દોષ લોકોએ કઈ રીતે એને જાન ગુમાવ્યા એની ડિટેલ તપાસનું આવશે ત્યારે ધ્યાન ઉપર આવશે, પરંતુ મજૂરી કરતા લોકો એવા ગરીબ લોકોએ જાન ગુમાવ્યા છે. એટલે અત્યારે હાલ તો તાત્કાલિક જે હોસ્પિટલમાં છે એમને સારવાર આપવી અને બહારથી અંદર જે દટાયેલા હતા એ બધાને બહાર કાઢવા, આ બે કામ સૌથી પહેલી પ્રાયોરિટી તંત્રએ કામ ઉપર લીધું છે. નગરપાલિકા, જિલ્લા કલેક્ટર તંત્ર, બાકીના ફાયરની ટીમ અને સ્થાનિક પ્રજાજનો બધા ભેગા થઈને આ કામની અંદર લાગ્યા છે. અને અત્યારે પહેલી પ્રાયોરિટી મને લાગે છે કે હોવી જોઈએ તપાસ, અને બાકીનું છે એ રાજ્ય સરકાર એનો નિર્ણય કરશે.
ઓકે.